તો કેન્દ્રીય મંત્રી Devusinh Chauhanએ કલેકટરને પત્ર લખ્યો. Devusinh Chauhanએ Kheda જિલ્લા કલેકટરને પત્ર લખ્યો. બાવીસમીએ માંસ મટનની દુકાનો બંધ રાખવા માટે રજૂઆત કરી. Devusinh Chauhanએ કલેકટરને પત્ર લખીને આ રજૂઆત કરી છે. તો આપને જણાવી દઈએ કે બાવીસ તારીખે ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, તો તેને લઈને કેન્દ્રીય મંત્રી Devusinh Chauhanએ કલેકટરને પત્ર લખ્યો છે. Kheda જિલ્લા કલેકટરને પત્ર લખ્યો અને બાવીસમી તારીખે માંસ મટનની દુકાનો બંધ રાખવા માટે રજૂઆત કરી.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં જ્યારે રામલલ્લાનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે Kheda જિલ્લાના સાંસદ અને કેન્દ્રીય રાજ્ય સંચાર મંત્રી Devusinh Chauhan સાથે આપણે વાત કરીશું. તેમણે જે કલેક્ટરને પત્ર લખ્યો છે, પત્રમાં શું ઉલ્લેખ કર્યો છે તે વાત જાણીશું. શું વાત છે દેવુસિંહજી, ખાસ કરીને પત્રની અંદર?
સમગ્ર ભારત વર્ષમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ પોતાના નિજ મંદિરમાં પુનઃ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં એક પ્રકારે રાષ્ટ્રીય ઉત્સવ હોય એવું ભક્તિમય ભાવમય વાતાવરણ તૈયાર થાય છે. ત્યારે વિવિધ ધાર્મિક સંસ્થાઓના વડાઓ અને વિવિધ સામાજિક સેવાઓ સંસ્થાના વડાઓ દ્વારા એક લાગણી એવી ઉપસ્થિત થઈ કે જ્યારે દેશમાં આવું સુંદર ભક્તિમય અને પવિત્ર વાતાવરણ હોય ત્યારે દેશના આ વાતાવરણમાં જ્યારે પ્રત્યેક ભારતીય જન પોતે ભારતના ઉત્સવમાં ભાગ લઈ રહ્યો હોય ત્યારે Kheda જિલ્લામાં માંસાહાર આરોગતા લોકો, માંસાહારને વેપાર કરતા લોકો, નાના મોટી દુકાનદારો, લારી ગલ્લાવાળાઓ તે દિવસે માંસાહારથી દૂર રહે, એ દિવસે માંસાહારનો ત્યાગ કરે એવી લાગણી હતી. એટલે મેં પણ જિલ્લાના વહીવટી તંત્રના વડાઓને અને સમાજને પણ એક વિનંતી કરું છું કે આપ એ દિવસની મર્યાદા અને એની એક લાજ મર્યાદા જળવાય એ પદ્ધતિથી આપ તે દિવસે જો માંસાહારથી દૂર રહેશો તો આપ સૌના આ પ્રયત્નને સમાજ પણ સ્વીકારશે અને સમાજ પણ આપના આ પ્રયત્નને અભિનંદન આપશે.
તો આ સાથે.